જામનગરથી સમાચાર. લાલપુરના જાખરમાં મહિલાની હત્યા કરવામાં આવી. પ્રેમ સંબંધમાં દિયરે ભાભીને મોતને ઘાટ ઉતારી. પ્રેમ સંબંધની મનાઈ કરતા દિયરે ભાભીની હત્યા કરી નાખી. પથ્થરના ઘા મારી દિયરે ભાભીની હત્યા કરી નાખી. હત્યારા વિજયસિંહ સોઢા નામના શખ્સની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
ઉંમર વર્ષ ત્રીસની આશરાની બાઈનો પથ્થર મારી મર્ડર કરેલ હોવાની હકીકત તેમના પતિ શ્રી બળવંતસિંહ પ્રેમજીભાઈ સોઢાના હોય હકીકત આપેલ. હકીકત જોતાં એવું છે કે આ બળવંતસિંહના નાના ભાઈ છે વિજયસિંહ નાઓએ એમની પત્ની સાથેના આડા સંબંધ હોય, આડા સંબંધને ધ્યાનમાં રાખીને જુનાગઢ પહેલાં રહેતા હતા, ત્યાં પણ આ સબ્જેક્ટને લઈને એ લોકો જુનાગઢથી અહીંયા રહેવા માટે મેઘપર વિસ્તારમાં આવી ગયેલા. તેમ છતાં છેલ્લા એક મહિના પહેલાં એના ભાઈ છે વિજયસિંહ, એ પણ પાછળ પાછળ અહીંયા રહેવા આવેલ અને પછી ભાઈઓ વચ્ચે સમાધાન થતાં ફરી પાછા સાથે રહેવા લાગેલ. પરંતુ આ જે આરોપી છે એને એની ભાભી સાથેના આડા સંબંધ દરમિયાન એ અન્ય વ્યક્તિ સાથે ફોન પર વાત કરે એ ગમતું ન હોય, જે બાબતે ટકોર કરતા બોલાચાલી થયેલ, જે અનુસંધાને આ જે મરણ જનાર બાઈ છે એની બાજુમાં જ એનું પિયર હોય ત્યાં ગયેલ, એનો લાભ લઈ અને આરોપી વિજયસિંહ ઘરેથી નીકળીને તેને લઈ અને એને પથ્થરથી માથાના ભાગે ઘા કરતાં સ્થળ ઉપર જ મૃત્યુ નિપજાવેલ છે.